નમસ્કાર દર્શક મિત્રો, હું છું Advocate સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, આજે આપણે જાણીશું કે કલેક્ટરની નિયુક્તિ કેવી રીતે થાય છે અને તેમની સત્તા શું હોય છે. તો દર્શક મિત્રો, કલેક્ટર સાહેબશ્રીની નિયુક્તિ એ રાજ્ય સરકાર દ્વારા થાય છે. જ્યારે કલેક્ટર સાહેબશ્રીની જગ્યા ખાલી પડે છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા એક ભરતીની જાહેરાત કરવામાં આવે છે કે જેની અંદર કોઈ પણ વ્યક્તિ 3 વર્ષનો કોલેજનો અભ્યાસ પૂર્ણ કરેલો હોય તેવી વ્યક્તિએ ફોર્મ ભરીને અને જે પરીક્ષા લેવામાં આવતી હોય છે, બે પ્રકારની પરીક્ષા હોય છે દર્શક મિત્રો. એક છે પ્રિલિમ્સ એટલે કે પ્રાથમિક કસોટી અને બીજી છે મેન્સ એટલે કે તેની અંદર લખવાનું હોય છે અને ત્યારબાદ દર્શક મિત્રો ઇન્ટરવ્યૂ થાય છે. એટલે આ 3 પડાવ પાર કર્યા બાદ જે પણ વ્યક્તિ સિલેક્ટ થાય છે તેમને કલેક્ટર તરીકેનો જે પદ છે તે પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, આ રીતે કલેક્ટર બન્યા બાદ જે પણ વ્યક્તિ કલેક્ટર બને છે તે વ્યક્તિની સત્તા જાણીએ તો સૌથી પહેલાં તો તે જિલ્લાના વડા હોય છે, કારણ કે તેમની જે પણ નિયુક્તિ છે તે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે, એટલે કે જીપીએસસી ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. દર્શક મિત્રો, એકવાર તેમને આ જે પદ છે પ્રાપ્ત થયા બાદ તેમને આખા જિલ્લાના વડા કહેવામાં આવે છે, એટલે તેમના કાર્યો પણ ખૂબ વધારે પડતા જવાબદારી ભર્યું હોય છે. દર્શક મિત્રો, જે પણ કલેક્ટર શ્રી હોય છે તેઓ એમને જે જો ચૂંટણી સમય હોય છે તો ચૂંટણી અધિકારી તરીકે પણ તેમના કાર્ય કરવાનું હોય છે. ત્યારબાદ દર્શક મિત્રો, જો કોઈ પણ પ્રકારનું કુદરતી સંકટ આવ્યું હોય એટલે કે પૂર છે, આગ છે, વાવાઝોડું છે, દુષ્કાળ છે, તેવા અનેક પ્રકારના પ્રસંગોની અંદર તેમને એમની વિવેક બુદ્ધિ પ્રમાણેના જે તે નિર્ણયો લેવાના હોય છે. દર્શક મિત્રો, એઓ ગ્રામીણ વિસ્તારના પણ જે તે વડા હોય છે તેમના પણ વડા કહેવાય છે. ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે જે ટીડીઓ સાહેબ હોય છે કે જેને તાલુકા લેવલે આપણે વડા કહીએ છીએ, તો દર્શક મિત્રો, જે ટીડીઓ સાહેબ હોય છે અને જે મામલતદાર સાહેબ હોય છે તે પણ કલેક્ટર સાહેબના અંડરમાં હોય છે. કલેક્ટર સાહેબશ્રીના અનેક કાર્યો હોય છે, એટલે કે એમના જે સત્તા હોય છે. તો દર્શક મિત્રો, સૌથી પહેલી સત્તા તેમની એ છે કે એમના હાથ નીચે જે પણ મહેસૂલી અધિકારી હોય છે તે હોય છે, એટલે કે જે તલાટી સાહેબશ્રીએ જે મહેસૂલી દફતર સાચવવાનું હોય છે તેની અંદર જે આવક આવે છે તે દરેકનો હિસાબ પણ તેમને આપવાનો હોય છે. કયા અધિકારીએ કયા પ્રકારનું દફતર રાખવું અને કયા પ્રકારનું દફતર ન રાખવું તેનો નિર્ણય એ કલેક્ટર સાહેબ શ્રી લે છે. દર્શક મિત્રો, જે પણ અધિકારીઓ હોય છે તાલુકા લેવલના, એ દરેકે દરેક એ આ જે કલેક્ટર સાહેબ શ્રી હોય છે તેમના હાથ નીચે તેમને કાર્ય કરવાનું રહે છે. દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ સરકારી જમીનની અંદર કોઈ પણ અંગત વ્યક્તિ કોઈ કારણસર એ પોતાનો હક જમાવે છે, તો તેવી વ્યક્તિને એ જે સરકારી જમીન છે તેની અંદરથી દૂર કરવાનો અધિકાર એ કલેક્ટર સાહેબ શ્રીનો હોય છે. અને જો ગેરકાયદેસર રીતે કોઈ સરકારી જમીનની અંદર કોઈ પણ પ્રકારની ખેતી કરી છે, વાવણી કરી છે પરવાનગી વગર, તો જે તે પાક છે તે જપ્ત પણ કરી શકે છે કલેક્ટર સાહેબ શ્રી. અને જે તે વ્યક્તિએ જો કોઈ પણ પ્રકારનો સિવિલ ગુનો કર્યો હોય અને તે વ્યક્તિને જે તે મિલકત છે તેને જો જપ્ત કરવાનો આવે, તો દર્શક મિત્રો, એ રાઈટ એટલે કે એ અધિકાર પણ કલેક્ટર સાહેબશ્રીને છે કે તે વ્યક્તિની જે પણ જમીન છે, મિલકત છે, એને એ જપ્ત કરી શકે છે. દર્શક મિત્રો, ક્યારેક એવા કિસ્સા પણ હોય છે કે કોઈ પણ વ્યક્તિ હોય છે કે જે બિનવારિસ હોય છે, કે તેનું કોઈ જ વારસદાર નથી હોતું, અને તેવી વ્યક્તિનું જો અવસાન થાય છે તો તેવી જે જમીન છે એ જમીનનું સંપાદન કરવું, એટલે કે એ જમીનનું કોઈ વારસદાર જ નથી, તો એ જમીનનું સંપાદન કરવાનો અધિકાર એ કલેક્ટર સાહેબશ્રીને આપવામાં આવે છે. કોઈ જે પણ શહેર છે, એટલે કે જે પણ એમને જે જિલ્લો સોંપવામાં આવ્યો છે એ જિલ્લાનો, તાલુકાનો, સીમનો જે પણ એમની જે સીમારેખા છે એનું જે નિર્ધારણ છે એ કઈ કેટલેથી કેટલું છે એ નક્કી રાખવાનું પણ એ કલેક્ટર સાહેબશ્રીનો અધિકાર છે. દર્શક મિત્રો, જ્યારે કોઈ પણ બે વ્યક્તિ વચ્ચે ભાઈઓ ભાગ વહેંચણીને લઈને જો કોઈ પણ પ્રકારની તકરાર ઊભી થાય છે, તો તે જે મામલો છે, તકરારી બાબત છે, એ કલેક્ટર સાહેબશ્રીની કચેરીમાં જાય છે અને બંને ભાઈઓને જે તે એમનું નિરાકરણ લાવીને અને એમને જે તે રેવન્યુ રાહે એમને જે તે નિર્ણય આપીને તેમનો જે તે ચુકાદો છે તે આપવાનો અધિકાર એ પણ કલેક્ટર સાહેબશ્રીનો છે. દર્શક મિત્રો, કલેક્ટર સાહેબશ્રીએ જે તે જિલ્લાની અંદર જે વ્યવસ્થા છે એ જાળવી રાખવાનું પણ તેમનો અધિકાર છે. જો પોલીસ દળની અંદર કોઈપણ પ્રકારની જરૂર પડી તો જો ધારો કે કોઈપણ પ્રકારનું આંદોલન થયું છે અને આંદોલન એ ગેરવ્યાજબી છે, તો તેની માટે પોલીસને કે પોલીસના વડાને એમને હુકમ આપવાનો પણ અધિકાર છે કે જે આંદોલન થઈ રહ્યું છે તેને રોકવા માટેનો. તે ઉપરાંત દર્શક મિત્રો, જો કોઈપણ પ્રકારની રાજકીય સભા થવાની હોય, કોઈ મંત્રી આવવાના હોય, તો તેની જે તે વ્યવસ્થા છે એ કલેક્ટર સાહેબ શ્રી અંતર્ગત આવતી હોય છે. દર્શક મિત્રો, તે ઉપરાંત જો કોઈપણ પ્રકારની જમીન છે અને જમીનને લગતી કોઈપણ પ્રકારનો ચુકાદો એમને આપવાનો હોય અને જો કોઈ વ્યક્તિને તકરારી બાબતની અંદર સંતોષકારક જવાબ ન મળે એવું લાગે તો એ જે વ્યક્તિ છે એ સિવિલ રાહે એ કોર્ટની અંદર જઈ શકે છે, પરંતુ કલેક્ટર સાહેબશ્રી દ્વારા જે તે જમીનની અંદર ચુકાદો આપવામાં આવેલ હોય તે આખરી ગણાય છે. દર્શક મિત્રો, કલેક્ટર સાહેબશ્રીએ જે પણ સરકારી ઝાડવા છે, એટલે કે જે સરકારી જે ઝાડો છે એ ઝાડો કોઈપણ અન્ય વ્યક્તિ પોતાના અંગત કારણોસર કાપી ન લે તેની પણ દેખરેખ રાખવાનો અધિકાર છે. તેમના જિલ્લાની અંદર જે પણ જંગલ ખાતું છે તેની દેખરેખ રાખવાનો, એનો જે વિસ્તાર છે, એની જે સીમારેખા છે, તેની જે માપણી છે એ રાખવાનો અધિકાર એ કલેક્ટર સાહેબશ્રીના જે સત્તા છે તેની અંદર આવે છે. દર્શક મિત્રો, તે ઉપરાંત જે પણ વ્યક્તિને આગળ મેં જણાવેલ વિડીયોમાં તેમ કે જો કોઈ વ્યક્તિનું ભાઠાના વિસ્તારની અંદર જમીન છે અને કાયમ માટે કોઈ નદી છે કે કોઈ પણ પ્રકારનું તળાવ છે એ સુકાઈ ગયું છે અને તે જે વ્યક્તિએ ખેડવા માટે એ જમીન મેળવે છે તો તેની અંદર જે મહેસૂલી છે એ વધશે, બરાબર? જે એમનું ખેતર હતું એ ખેતરનું જે નદી કાયમ માટે સુકાઈ ગઈ છે તો હવે બાકીનો ભાગ તેમને ખેતી કરવા માટે મળે તેમ છે, તો એની પરવાનગી લેવા માટે પણ કલેક્ટર સાહેબ શ્રીની પરવાનગી લેવી પડશે. તે જેવી જે જમીન છે તેની અંદર તેઓ ખેતી કરવા ઈચ્છતા હોય તો એની જે ખેતી કરવા માટેની પરવાનગી લેવા માટેનો જે અધિકાર છે એ પરવાનગી આપવાનો અધિકાર એ કલેક્ટર સાહેબ શ્રીની સત્તામાં આવે છે. તે જ રીતે જે જમીનનું કાયમી રીતે ધોવાણ થઈ ગયું છે અને તેની જે મહેસૂલી જે રકમ છે તેની અંદર ઓછું કરવા માટે અથવા તો પછી તેને રદ કરવા માટે કે એટલો ભાગ જમીનનો ધોવાઈ ગયો છે તો એ જે જમીન છે એનો જે મહેસૂલ છે માફ કરવા માટેની અરજી એ કલેક્ટર સાહેબશ્રીને કરે છે જે તે વ્યક્તિ, તો એ જે જમીન છે એ જમીનનું મહેસૂલ માફ કરવાનો અધિકાર એ પણ કલેક્ટર સાહેબશ્રીના ફરજની અંદર આવે છે. દર્શક મિત્રો, જ્યારે તમે કોઈપણ પ્રકારની માહિતી મેળવો છો તો તેની અંદર તમારે જે જમીનને લગતી અથવા ગામને લગતી કોઈપણ બાબત જમીનને લગતી હોય ત્યારે તેવા અનુસંધાને તમારે કલેક્ટર સાહેબશ્રીને જ મળવાનું રહે છે. ગામની અંદર ગૌચરની જમીન કયા ગામને કેટલી ફાળવવી તેનો અધિકાર એ કલેક્ટર સાહેબશ્રીને હોય છે કે કેટલા ગામની વચ્ચે અથવા કયા ગામની વચ્ચે કેટલી ગૌચરની જમીન આપવી. તે ઉપરાંત દર્શક મિત્રો, જે તે કોઈ મંદિર બનાવવા માટે કે કોઈ સંસ્થા બનાવવા માટે અથવા સ્કૂલ બનાવવા માટે જો દિવાલની અંદર ચણવા માટે પથ્થરોની જરૂર હોય અને જે તે જિલ્લાની અંદર જો એ તમારે એ ખાણ હોય પથ્થરોની, તો ત્યાં આગળ નિઃશુલ્કપણે એટલે કે મફત ત્યાં આગળથી પથ્થર લેવા દેવા માટેની પરવાનગી લેવાની હોય છે કલેક્ટર સાહેબશ્રીની પાસે જે તે સંસ્થાએ, અને કલેક્ટર સાહેબશ્રીએ પરવાનગી આપવાની પણ એમની જે સત્તા છે. એટલે એ રીતે જે તે વ્યક્તિને જરૂર પડે તો દર્શક મિત્રો, એ રીતે તમે એમને કલેક્ટર સાહેબશ્રીની તમે પરવાનગી લઈ શકો છો. તે ઉપરાંત બીજી તેમની સત્તા એ છે કે જો નવી શરતની જમીન હોય તો તમે કલેક્ટર સાહેબશ્રીની પરવાનગી વગર એ જમીનને વેચી ન શકો. એટલે એ જે નવી શરતની જમીન છે તેને વેચવા માટેની પરવાનગી આપવી કે ન આપવી તેની સત્તા એ કલેક્ટરશ્રી પાસે છે. તે ઉપરાંત જો ડબલ તોતેર એની જે જમીન છે કે ડબલ તોતેર એની સત્તા પ્રકારની જે જમીન હોય તેની અંદર પણ પરમિશન કલેક્ટર સાહેબશ્રીને લેવાની હોય છે. તો એ સત્તા એ કલેક્ટર સાહેબશ્રી ડિસિઝન લેશે તેમની પોતાની રીતે કે એની અંદર તમને પરમિશન આપે કે ન આપે, પરંતુ એ સત્તા એ કલેક્ટર સાહેબશ્રી પાસે છે. દર્શક મિત્રો, ઘણી બધી તકરારી બાબત છે. ઘણા એવા લોકો હોય છે કે જેમના મરણના દાખલા ક્યાંય નોંધણી જ ન કરાવી હોય, તો તેવા સંજોગો દરમિયાન જો જમીન કે મિલકતની અંદર તેવી વ્યક્તિઓનું નામ હોય તો દર્શક મિત્રો, તેની માટે પણ તમારે જે વ્યક્તિ મરી ગઈ છે એ વ્યક્તિનો તમારે મરણનો દાખલો મેળવવા માટે તમારે કલેક્ટર સાહેબશ્રીને અરજી કરવાની હોય છે અને તેઓ જાહેરનામું બહાર પાડીને જે તે પ્રક્રિયા છે પ્રક્રિયા દ્વારા જે તે વ્યક્તિનો મરણનો દાખલો કાઢી આપવાનો હુકમ કરવાનું પણ એ કલેક્ટર સાહેબની સત્તામાં આવે છે. તે જ રીતે દર્શક મિત્રો, જે પણ વ્યક્તિને ધારો કે તમે કોઈપણ પ્રકારની જમીન અર્થે તમારા કોઈપણ પ્રકારની આજુબાજુના વ્યક્તિઓએ તકરાર થઈ છે અને રસ્તાની બાબતની અંદર તમારે તકરાર થઈ છે, તો તેવા સંજોગોમાં તમે જો મામલતદાર સાહેબ શ્રી સમક્ષ રજૂઆત કરી હોય, પરંતુ મામલતદાર સાહેબ શ્રી દ્વારા જો કોઈપણ પ્રકારનો નિર્ણય આવ્યો હોય અને તમને તેની અંદર સંતોષકારક જવાબ ન મળે તો પછી તમે કલેક્ટર સાહેબ શ્રીને મળી શકો છો અને કલેક્ટર સાહેબ શ્રી તમારો જે તે નિર્ણય આપી શકે છે. દર્શક મિત્રો, વિશાળ પાયે કલેક્ટર સાહેબ શ્રી પાસે સત્તા હોય છે, કારણ કે તેઓ વડા કહેવાય છે એટલા માટે. દર્શક મિત્રો, એમની પાસે ઘણી બધી સત્તાઓ હોય છે. જો સરકારી જમીન એ કોઈ પણ તમારી પ્રાઇવેટ જમીન હોય અને એ તમારે સરકાર હસ્તક થઈ ગઈ હોય તો એ જમીનને તમારે પાછી મેળવવા માટે પણ કલેક્ટર સાહેબ શ્રીને અરજી કરવાની હોય છે. તેને તો તમારે કારણ જાણવાનું હોય છે કે અમારી જે જમીન છે એ સરકાર હસ્તક કેમ થઈ છે, મહેસૂલ ભરવામાં ભૂલચૂક થઈ છે કે કોઈ પણ બીજો અન્ય કોઈ કાયદાનો ભંગ થયો છે, તો એ તમારે પાછી મેળવવી હોય તો તમને કલેક્ટર સાહેબ તેમની પોતાની સૂઝબૂઝથી તમારો જે ભંગ થયો છે કાયદાનો તેનું નિરાકરણ લાવીને તમને તમારી જે સરકાર હસ્તક થયેલી જમીન છે તે પાછી સોંપી શકે છે. તે ઉપરાંત દર્શક મિત્રો, કોઈ પણ ભાડાપટ્ટે રૂપે જો જમીન તમારે લેવી હોય તો એના માટે પણ તમારે સરકારી જમીન ભાડાપટ્ટે લેવા માટે પણ કલેક્ટર સાહેબશ્રીને અરજી કરવાની રહે છે અને કલેક્ટર સાહેબશ્રી દ્વારા તમને જે તે જમીનનો ભાડાપટ્ટો નક્કી કરીને એનો સમયગાળો અને તેનો જે તે શુલ્ક છે એ નક્કી કરીને અને તમને એ ભાડાપટ્ટે તરીકે આપી શકે છે. તે ઉપરાંત ખેતી સિવાયનો કોઈ પણ ઉદ્યોગ કોઈ નાખવા માંગે છે જમીન ઉપર, તેવી વ્યક્તિને કોઈ પણ ખેતી સિવાયના અન્ય કારણોસર જમીનને ભાડા રૂપે આપવી હોય તો એની માટે પણ સત્તા એ કલેક્ટર સાહેબને હોય છે. તો દર્શક મિત્રો, આ રીતે અનેક કાર્યો એ કલેક્ટર સાહેબશ્રીના હોય છે. એટલે જ્યારે પણ જમીનને લગતી કોઈ પણ બાબતો ઊભી થાય છે ત્યારે તમારે મામલતદાર સાહેબશ્રી પાસે તમે જાઓ જ છો, પરંતુ મામલતદાર સાહેબશ્રી પાસે જો તમને સંતોષકારક જવાબ ન મળે તો તમે કલેક્ટર સાહેબશ્રી પાસે જાઓ છો અને ત્યારે તમને ચોક્કસપણે સંતોષકારક જવાબ મળે છે. તો દર્શક મિત્રો, આજના માટે આટલું જ. જો video સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.